PM મોદીએ સોમવારે ઓફિસે પહોંચીને ચાર્જ સંભાળ્યો છે. પીએમ મોદીએ ચાર્જ સંભાળતાની સાથે જ પ્રથમ નિર્ણય લેતા કિસાન સન્માન નિધિનો 17મો હપ્તો જાહેર કર્યો હતો. તેમણે સૌથી પહેલા કિસાન સન્માન નિધિની ફાઇલ પર સહી કરી હતી. પીએમઓ પહોંચતા જ કર્મચારીઓએ મોદીનું સ્વાગત કર્યું. નરેન્દ્ર મોદીએ ગતરોજ રવિવારે ત્રીજી વખત વડાપ્રધાન પદના શપથ લીધા છે. તેમની સાથે 71 મંત્રીઓએ શપથ લીધા છે, જેમાંથી સાથી પક્ષોના 11 સામેલ છે. નરેન્દ્ર મોદી રવિવારે ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લીધા છે. તેમની સાથે 71 મંત્રીઓએ શપથ લીધા, જેમાંથી 11 સાથી પક્ષોના છે. ત્યારે કેબિનેટની પ્રથમ બેઠક આજરોજ સાંજે 5 વાગ્યે પીએમ આવાસ, લોક કલ્યાણ માર્ગ ઉપર યોજાનાર છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.